નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ, હું છું માનસી. Ahmedabad માં રફતારનો ભયાનક આતંક સામે આવ્યો છે. નરોડા-દહેગામ રોડ પર નશામાં ધૂત કાર ચાલકે અકસ્માત સર્જ્યો. અકસ્માતમાં બે યુવાનના મૃત્યુ થયા છે. પૂરપાટ ઝડપે આવતી કારે કાબુ ગુમાવતા તે ડિવાઈડર કૂદી તેની સામેની બાજુ કાર આવી ચડી હતી. ત્યારે આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. Ahmedabad ના જે રસ્તાઓ છે તે હવે હિટ એન્ડ રનના રસ્તાઓ બની ગયા હોય તેવું લાગે છે, કારણ કે ક્રેટા કાર ચાલક કે જેણે એક્ટિવા કાર ચાલકને ટક્કર મારી હતી અને આ બંને એક્ટિવા સવાર યુવાનો હતા કે જેમનું મૃત્યુ થઈ ગયું છે. રોંગ સાઈડની અંદર આ ક્રેટા કાર કે જેણે એક્ટિવા સવારને અડફેટે લીધા. ગત મોડી રાતનો આ બનાવ છે. બંને યુવકોના ઘટના સ્થળે જ મોત થઈ ગયા છે. હજુ તો 7 દિવસ પહેલા જ બોપલ આંબલી રોડ પર જે અકસ્માત થયો હતો, ફરી એક વખત 7 દિવસ પછી આવો એક અકસ્માત સર્જાયો છે. Ahmedabad ના દહેગામથી નરોડા હાઈવે પર અકસ્માત થયો. સફેદ કલરની ક્રેટા કાર કે જેણે આ અકસ્માત સર્જ્યો હતો. મહત્વની વાત એ છે કે ડિવાઈડર કૂદીને ગાડી રોંગ સાઈડ પર જઈને બે એક્ટિવા સવાર યુવકો હતા કે જેમણે કચડી નાખ્યા હતા. ક્રેટા ચાલકે એક્ટિવા ચાલકને ટક્કર મારી હતી, ત્યારે આજે બંને યુવકો હતા તેના ઘટના સ્થળે જ મૃત્યુ થયા છે. તો આજે અંગે વધુ માહિતી માટે Ahmedabad થી સંવાદદાતા વિરેન્દ્ર જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, જે અકસ્માત સર્જાયો હતો, બે યુવાનોના મૃત્યુ થયા છે, જે અકસ્માત સર્જનાર છે તેને લઈને શું વિગતો છે?
બિલકુલથી માનસી કે Ahmedabad શહેરની અંદર હવે દિવસે ને દિવસે અકસ્માતની વંજાર જોવા મળી રહી છે, ત્યારે ફરી એક વખત Ahmedabad ગ્રામ્ય વિસ્તારમાં એટલે કે કનભા પોલીસ સ્ટેશનની હદમાં અકસ્માતનો કિસ્સો સામે આવ્યો છે, જેની અંદર ગત મોડી રાત્રિએ બે યુવકો જે દહેગામના નજીકના એક ગામના વતની હતા, તે લોકો પોતાના ઘર તરફ જ્યારે રાત્રે જઈ રહ્યા હતા ત્યારે સામેની સાઈડથી એક વ્હાઇટ કલરની ક્રેટા કાર આવે છે અને તે ક્રેટા કાર ચાલક ગોપાલ પટેલ નામનો જે યુવક હતો તે નરોડાનો રહેવાસી છે ને તે ફૂલ રફતાર એટલે કે દારૂના નશાનું સેવન કર્યા બાદ તે કાર હંકારીને આવી રહ્યો હતો અને તેને રોંગ સાઈડની અંદર જ્યારે ગાડી ડિવાઈડર કૂદીને જઈ રહી અને જે એક્ટિવા ચાલક બે યુવકો હતા તેમને અડફેટે લીધા હતા અને ઘટના સ્થળે જ તે બે યુવાનોના મોત નીપજ્યા હતા. હાલ કનભા પોલીસે તેની અટકાયત કરી લીધી છે, તેનું મેડિકલ ચેકઅપ કરાવવામાં આવી રહ્યું છે. બીજી બાજુ તે પણ સામે આવ્યું છે કે જે સ્થાનિક લોકો હતા તેમની અંદર પણ ઉગ્ર રોષ જોવા મળી રહ્યો હતો, તેમના દ્વારા પણ તે આ ક્રેટા કાર ચાલક હતો તેને પણ મીઠી પાક ચખાડવામાં આવ્યો હતો. તેની સાથે સાથે બીજી પણ વાત સામે આવી રહી છે કે અવારનવાર આ પ્રકારના જે કિસ્સાઓ છે તે માનસી સામે આવતા હોય છે અને નિર્દોષ લોકોના જીવ જતા હોય છે. અત્યાર સુધીની માનસી જો વાત કરવામાં આવે તો Ahmedabad શહેર હોય કે Ahmedabad ગ્રામ્ય વિસ્તાર હોય તેની અંદર જેટલા પણ હિટ એન્ડ રનના કિસ્સા હોય, અકસ્માતના કિસ્સા હોય તે સામે આવે છે. તેની અંદર સૌથી વધુ પ્રમાણ જે કાર ચાલકો એટલે કે કાર ડ્રાઈવ કરી રહેલા લોકોએ જે અકસ્માત સર્જ્યો હોય છે તેની અંદર સૌથી વધુ નશીલા પદાર્થ કે દારૂનું સેવન કર્યા બાદ કાર હંકારવામાં આવી હોય છે અને કાર હંકાર્યા બાદ તેમને નિર્દોષ લોકોના જીવ લીધા હોય છે. સૌપ્રથમ બોપલ આંબલીની વાત કરવામાં આવે તો બોપલ આંબલીની અંદર પણ રિપલ પંચાલ નામના યુવક દ્વારા જે અકસ્માતને અંજામ આપવામાં આવ્યો હતો તેને પણ દારૂનું સેવન કરેલું હતું. ત્યારબાદ સોલા બ્રિજ ઉપર જે સાયકલિંગ કરી રહેલા બે, એક યુવક અને એક યુવતી જઈ રહ્યા હતા અને તેમને અડફેટે લેનાર જે નારણપુરાનો રહેવાસી હતો તેના દ્વારા પણ આ જ પ્રકારનું કૃત્ય એટલે કે દારૂનું સેવન કર્યા બાદ કાર હંકારવામાં આવી હતી ને બંને નિર્દોષ લોકોને અડફેટે લીધા હતા. ફરી એક વખત જ્યારે અમદાવાદ ગ્રામ્ય વિસ્તારની વાત થઈ રહી છે ત્યારે તેની અંદર પણ આ ગોપાલ પટેલ નામનો જે યુવક હતો તેના દ્વારા જે આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું તેની અંદર પણ તેને દારૂનું સેવન કર્યું હતું ને બે નિર્દોષ લોકોના જીવ ગયા છે. અને બીજી બાજુ આ તમામ ઘટનાઓ એટલે કે અકસ્માતની વંજાર યથાવત જોવા મળી રહી છે અને તેમાં પણ સૌથી મોટી વાત એ કહી શકાય માનસી કે રાજ્ય સરકાર હોય કે ગૃહ વિભાગ હોય તે ટેબલ પછાડી પછાડીને દારૂબંધીની વાત કરતું હોય, નશીલા પદાર્થોનું રોકવાની વાત કરતી હોય, તે તમામ વાતો પોકળ સાબિત થઈ રહી છે. કારણ કે શહેરની જો વાત કરવામાં આવે, અમદાવાદ ગ્રામ્યની વાત કરવામાં આવે તો સાથે સાથે આ દારૂબંધીની જે વાતો છે, ગુલબંગ વાતો, તે પોકળ સાબિત થઈ છે. કારણ કે શહેર, ગ્રામ્ય વિસ્તાર તમામ જગ્યાઓ ઉપર દારૂ આવે છે, વેચાય છે, લોકો પીવે છે અને દારૂનું સેવન કર્યા બાદ જ્યારે લોકો કાર હંકારતા હોય છે ત્યારે નિર્દોષ લોકોનો જીવ જતો હોય છે. હાલ જે વાત થઈ રહી છે અમદાવાદ ગ્રામ્યના કણભા વિસ્તારની, તેની અંદર જે અકસ્માત સર્જાયો છે તેની અંદર જે બે નિર્દોષ લોકોના જીવ ગયા છે તેની અંદર જે ગોપાલ પટેલની કણભા પોલીસે અટકાયત તો કરી લીધી છે, પરંતુ તેની સાથે સાથે આ નિર્દોષ લોકો ગયા તેના પરિવાર હોય, તેના સ્વજનો હોય, તેની અંદર શું? કારણ કે તેમને તો એક તેમના સ્વજનો ગુમાવ્યા છે, તેમની દુઃખભરી લાગણી કોણ સમજશે? કારણ કે આ 2 મિનિટનો જે
અને એટલા માટે જ વિરેન્દ્ર, એક વખત સાંભળી લઈએ આજે કાર ચાલક છે જેણે આ બંને નિર્દોષોના જીવ લઈ લીધા તેનું શું કહેવાનું સામે આવ્યું છે.
હા, બસ બસ, ઓકે. બોલો.
બરાબર.
ગાડી ઠોકી.
અને મમ્મીની સાઈડ મારી ગાડી આવતી ને, અને એમાં મમ્મીથી એક રોંગ સાઈડમાં ગાડી આવી છે ને, એમાં મારા ડિવાઈડના ઉપર ચડી આ બાજુ આવી ગઈ ગાડી સીધી. ગાડી મારી હોમેની સાઈડથી આવતી હતી અને હોમેથી એક ગાડી આવતી ને, એમાં ડિવાઈડરમાં અને જગ્યા થોડી ઓછી હતી ને.
તમે પીને આવ્યા હતા ભાઈ? તમે દારૂ પીને આવ્યા હતા?
હા.
અને
ના ના ના, જે હોય ભાઈ હકીકત કહેવાની હોય ને, બરાબર.
વિરેન્દ્ર, સૌથી મોટો સવાલ એ થાય છે કે આ જે ડ્રાઈવની વાત કરવામાં આવે છે, નાઇટ પેટ્રોલિંગ, નાઇટ ડ્રાઈવ, આ બધું કાગળ પર હોય એવું લાગે છે. બાકી જો આવું ચલાવવામાં આવતી હોય ડ્રાઈવ તો આવા એક પણ નશેડી કે જે આવી રીતે કાર ચલાવીને બે નિર્દોષ લોકોના જીવ લઈ લેતા હોય તે પહેલા પોલીસ જાપ્તામાં આવે, ના કે આવો અકસ્માત સર્જે.
બિલકુલ માનસી, કારણ કે આ જે કોમ્બિંગ નાઇટ હોય કે નાઇટ પેટ્રોલિંગ હોય, નાઇટ ડ્રાઈવ કરવામાં આવતી હોય, તે તમામ વાતો માત્ર કાગળ ઉપર અને જ્યારે અધિકારીઓ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવતી હોય છે અને મોટી વાતો કરવામાં આવતી હોય છે ત્યાં સુધી જ સીમિત હોય છે. કારણ કે આ જ્યારે આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે, લોકો છાંટા બનીને વ્હીકલ ચલાવતા હોય છે. કારણ કે જો તે જે જગ્યા ઉપરથી જે સમયે નીકળ્યો હશે ત્યાં જ જો પોલીસનું પેટ્રોલિંગ હોય, પોલીસનું ચેકિંગ કરવામાં આવેલું હોય અને પોલીસના ત્યાં પોઈન્ટ હોય અને જો તેના દ્વારા તેને રોકવામાં આવ્યો હોત તો આ પ્રકારની ઘટનાઓ ના બને. કારણ કે આ જે વ્યક્તિ છે તે પોતે કહી રહ્યો છે કે તે દારૂના નશામાં હતો, જે બોલવાનું હોય તે સાચું જ બોલે, એટલે કે દારૂના નશાની અંદર તે સાચું તો બોલ્યો છે, પરંતુ તેને બે નિર્દોષ લોકોનો જીવ લીધો છે. કારણ કે આ પહેલાની જો વાત હોય, રિપલ પંચાલ જેને બોપલ આમલી રોડ ખાતે અકસ્માત સર્જ્યો ને તેની અંદર જે નિર્દોષ લોકો એટલે કે જે વ્હીકલો હતા તેને અડફેટે લેવામાં આવ્યા, કોઈ અન્ય વ્યક્તિઓ અડફેટે ના આવ્યા, નહીતર તે લોકોનું શું થાત? અને તે સમયે તે કહી રહ્યો છે, પોલીસ સ્ટેશનની અંદર બી તે કહી રહ્યો છે કે મારો વકીલ જોઈ લેશે. શા અરે ભાઈ, આ પૈસાનો પાવર ક્યાં સુધી? અને આ જે પોલીસ ડિપાર્ટમેન્ટ છે, ગૃહ વિભાગ છે, તે તમામ લોકો આ લોકોને કાયદાનું ભાન કરાવવું પડશે. બીજી બાજુ રાજ્યના ગૃહમંત્રી માનસી તેવું કહેતા હોય છે કે કાયદો તોડશો તો તેની સજા પણ મળશે. અરે શું સાહેબ સજા મળશે? રોજ કાયદા તૂટી રહ્યા છે, રોજ લોકોના અકસ્માત થઈ રહ્યા છે, હત્યા હોય, લૂંટ હોય, તમામ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે. આ માત્ર માનસિક ગુલબાંગ વાતો કરવામાં આવતી હોય છે. તે પોતે એક દારૂના નશામાં પેટ્રોલિંગની વાતો, નાઇટ કોમ્બિંગની વાતો થતી હોય તો એને રોકવામાં ના આવ્યો.
વિરેન્દ્ર, આજે પોલીસ સ્ટેશનની અંદર આખો કેસ નોંધાયો છે, તે પોલીસ સ્ટેશનમાંથી ત્યાંની સ્થાનિક પોલીસનું શું કહેવું સામે આવ્યું છે? સવાલ કરવામાં આવ્યો કે તમારા નાઇટ પેટ્રોલિંગની વાતો કાગળ પર છે?
બિલકુલ માનસી, જે ઉચ્ચ અધિકારીઓ હતા તે મોડી રાત સુધી ઘટના સ્થળ ઉપર હતા, તેમની સાથે પણ GSTV દ્વારા ચર્ચા કરવામાં આવી. જે ગોપાલ પટેલ નામનો યુવક છે તેની અટકાયત કરી લેવામાં આવી છે, મેડિકલ ચેકઅપ માટે તેને મોકલવામાં આવેલો છે. ગુનો દાખલ કરવાની જો વાત કરવામાં આવે તો આ જે હિટ એન્ડ રનની વાત આવી રહી છે, બે નિર્દોષ લોકોના જીવ લીધા છે, તેની સાથે સાથે તેને જે દારૂનું સેવન કર્યું હતું તે સંદર્ભે એટલે કે પ્રોહિબિશન એક્ટ મુજબ પણ ગુનાની કલમોનો ઉમેરો કરવામાં આવશે અને તે મુજબ તેની સામે એટલે કે કાયદાનો જે કલમો છે તેનો કારસો કસવામાં આવશે અને તેને સખ્તમાં સખ્ત સજા થાય તે પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે તેવું હાલ ઉચ્ચ અધિકારીઓ દ્વારા કહેવામાં આવ્યું છે. પરંતુ આ જે કોમ્બિંગની, નાઇટ પેટ્રોલિંગની, પોલીસની સબ સલામતના દાવા ક્યારે સાબિત થશે સલામત, તે એક આવનારો સમય બતાવી શકે તેવું લાગી રહ્યું છે, માનસી.
અને વિસ્મય, તથ્ય, રિપલ અને આ જે અકસ્માત સર્જનાર છે આવા તો કેટલા હશે, કારણ કે તે લોકોને તો અફસોસ નથી, કારણ કે તેમની પાસે પૈસાનો દમ છે, નિર્દોષોના જીવ જાય છે અને છતાં પણ કંઈ થતું નથી. હવે જોવાની જરૂર છે, દ્વિચક્રી વાહનો પર રોક લગાવીને તેમને દંડ ફટકારતી પોલીસ આમના વિરુદ્ધ કેટલી કાર્યવાહી કરે છે તે નિર્દોષોના પરિવારજનોનું કહેવું સામે આવ્યું છે. બિલકુલ વિરેન્દ્ર, આપ જોડાઈને વિગતો જણાવી.